શીપ આ અંદર શીપ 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 શીપ. હા, જોઈ લો મોટું બધી. મિત્રો, એક નવા વિડીયોમાં સ્વાગત છે ને અમે અત્યારે કઈ બસ છે ઓગનવે છે, મતલબમાં જોઈ લો ઓગનવે બધી છે. અમે શીપ કાઢવા મતલબમાં તાલુકે ને અમે અહીંયા તાલુકે આમ બીજી કોઈ અલગ અલગ ભાષામાં એનું નામ હોય, ખબર નહીં મને હું હોય, પણ અમે શીપ ને તાલુક કે બે વસ્તુ. અહીંયા જો એ રોકી છે, અહીંયા ભૂરી છે, બે કૂતરા મારા છે. ને આલી વિશાલે બધા પાસે રહે ને તમને બતાવું કઈ રીતની કાઢવાની ને કઈ રીતનું હું કરવાનું. એક વાત બીજી કહેવાની હતી કે એમાં મોતી નીકળે, સાચી વાત હોય તો કમેન્ટમાં લખી નાખજો કે હા ભાઈ મોતી નીકળે. અગર આ વિડીયોમાં જોઈ લેજો હું નીકળે. આપણે મોટેમાં મોટી શીપ પકડ્યું ને હિમાલય આપણે જોયું અંદર હું નીકળે. તો પૂરો વિડીયો જોજો, બહુ મજા આવી વિડીયો જોવાની. એ કોઈક રાતનું આવેલું છે ગમે એ વસ્તુ પકડવા, મતલબમાં ઝીંગા બીંગા પકડવા હાટુ આવેલા છે ને ભઠિયારી ગાવી બહુ ઠરી ગયા એની હિસાબે. ને જો ઉતરવાનું છે આ ટાઈપની ઠેકડો કઈ હોય તો ઠેકડો, ન કર આમ આજથી મારા જેમ ઉતરવું તો મારા જેમ. ચાલો હવે આપણે ઉતરવાનું છે કાદુમાં, ડાયરેક્ટ ગળી જવાનું છે. જો અહીંયા જો આવી શીપ હોય એ તો તમને ખબર જ હોય, તમે એકાદો વિડીયો જોયો નહીં તો બીજો વિડીયો છે, હું પાછો બનાવું અત્યારે પૂરો ડિટેલમાં બનાવું. જો આમાં હવે ઉતરવું પડીએ ને આમાં લાગી હોય તો હેરાન કરી દે, એટલે મારે જોઈને ઉતરવું પડીએ. વિશાલ આવી આવી જાય એનું હથોડીને લેડીઝ મીટ લઈને. ને મારી અરે રોકવો હતી આવે મળ્યા પછી તમને બતાવું વિડીયોની અંદર. મોટી જ ગોતવાની છે આપણે. અહીંયા છે પણ હવે જોવું પડીએ એને હરખેલી મોટી છે બહુ. જો અહીંયા આ આખી શીપ છે, હવે એને હળી ગોતવી પડી, બીજી મળી જાય બીજી જોઈ લઉં. એ મિત્રો કાદુ બહુ છે, અંદર અંદર સુધી ગોતી જાઉં. જો આ એ લાગે છે પણ અંદર છે, એડી અથોડી આવે પછી તમને બતાવું વિડીયોમાં. જો મારો એક વસ્તુ હાથમાં આવી, અંદર ઝીંગો આવી ગયો હાથમાં. બીજું જવા દો, એ નતા પકડવા અમે. મિત્રો ઝીંગા બહુ જ આવે હાથમાં, અત્યારે અમે એ નથી પકડવા, નકર એ જ પકડે. જોઈ લો મોટા મોટા વસ્તુ જવા દો મને કઈ ઓછા આવે છે, બાકી બાકી છે. એ જો આવી ગયો પગલું ડાયરેક્ટ. બસ કરીએ એક એ પકડે છે, આપણે ખવડાવી દઈએ એક ઝીંગો પકડીને. મિત્રો જો એ સીપ લાગી ગઈ, ડાયરેક્ટ ઉપાડી જ લીધો અડધો. આંગળીમાં થોડીક જ લાગી, લોહી નીકળી જશે થોડા થોડા. જોઈ લો ઊંધિયા એટલા જ મળે, જોઈ લો. આમાં બાઈકિંગ લાગી એક સેકન્ડ તો એને ઊંધિયું છે, ખાડીનું છે. એને હાલો પગલાને ખવડાવી હાલ લઈ લે. હાલો, એની પ્રોબ્લેમ છે ને પેકડુંની. હા મિત્રો, શીપ કાઢવાનું ચાલુ કરી દીધું. શીપ આ અંદર શીપ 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 શીપ. હા,
શું છે?
જોઈ લો મોટું બધી.
અરે ઓય બાપા, લે તો બધા શાકો લે શાકો.
હવે હું સાકુ લેવામાં છે. તો બધા એમ કહે ને કે આમાં મોતી નીકળે, કાં મોતી છે આમાં? જોઈ લો બધી કોર. બરોબર, એક સેકન્ડ તમને બતાવી દઉં. ખોટી વાત છે મિત્રો, મોતી ન નીકળે આમાં કોઈ દી. મોતી નીકળ્યો હોત તો માલે માલ થઈ જતું. જોઈ લો, આમાં મોતી નથી કાંઈ કોર, જોઈ લો.
એ ખાવા હાટું મોતી કરે.
ખાવા હાટું. હાલો તો એને મેક દઈએ આપણે સાઈડમાં.
આમાં
તો મિત્રો આ રીતનું કાઢવાનું. મિત્રો આનો કિલ્લાનો ભાવ 1000ની આજુબાજુ મળે કદાચ, ખબર નથી મને, બધા વાત કરે છે. અને બધું બીજી કાઢવાનું.
શું આમાં
વિશાલભાઈ નીકળી. મિત્રો હવે જો આ કાઢતા કાઢતા અહીંયા પૂકી ગયા, હજી તો એક બે હાથમાં નથી આવ્યું, હાથમાં પછી તમને બતાવું વીડિયો. મિત્રો અહીંયા જો એક શીપ છે મોટી બધી, એમાં લેડી મોતી નીકળી. લેડી એક રાત મેં પૈસા ડબલ.
લે તો બધું સાકુ. એ શું કહ્યું ખારું?
મિત્રો શીપમાં તો મોતી જ નીકળી ડાયરેક્ટ. આ એવું જ છે શીપ,
બરોબર મોતી
મોતી છે આમાં. મોતી ન હોય પણ વિડીયોમાં નાખી દે સાઈને બનાવવા હતું.
સાહીને બનાવટ. મોતી વાળા મળતા દરિયામાં હું કામ જાય?
મોતીવાળા મળતા તો બધા એ જ કામ કરે, એક એક ગોતીને પૈસા ડબલ એક રાત મેં. બહુ કાઢ લીધી શીપુ ને હવે ઓગણનો ટેકો લઈને હું બેસી ગયો મસ્તથી. વિશાલ જોઈએ ઝીંગા વીણે એનો કંડારી મેલ દીધી, અલા મળતા નથી કાંઈ શીપુ. કિરીટ આમથી હાથું જ ઊંચા કરીને એનું વાળી 5 મિનિટનું ઓલું નાખી દીધું હતું મારા ફોનમાં, લોકો ખોલી ખોલીને. એટલે ઘડીક બેસી ગયો એમને એમ શાંતિથી. જે વિશાલ જો નાખી છે એના ગીજામાં, કેમ કે થેલી બેલી બધું ભૂલી ગયા. અમે કરવા કાકા આવ્યું ને કરીને કાંક જાય વળી. પછી તમને બતાવો વળી હોંડિયાન બોંડિયાન બધું. ચાલો પેલા પકડું હું હતી.
ઊંધિયું પકડી લીધો. બે ત્રણ છે પણ વૈયા છે બતાવવામાં. હું વાળી તમને પકડીને બતાવું, એ કાંઈ ન પકડે, હું વધારે પકડું એના કરતા. કે આ શો છે મતલબ હું વાળી પકડા તો પાછા કાંટા ગળી ગયા બહુ જ. ચાલ પકડે છે, એવો પકડે છે, એક ક્યારે બે બેને એમને એમ પકડે છે. હવે હું હવે આસ્તે આસ્તે આવું, માન માન નીકળીને આવ્યો છું. તો હવે હું તમને પકડીને બતાવું.
તો ઘડીક આ બાજુ નહીં આવતો, લાડી ઉચકી જા હું.
હાલ ઉપર આસ્તે આસ્તે.
દુનિયાનું બેહ્યું છે તો મોટું જ બધું છે.
તો મિત્રો તમને હવે કંડારીનો માલ બતાવું. હું કંડારીમાં આવે છે પણ ઉપાડા નહીં, પછી બતાવ કરી કરી. આ કંડારીની આપણી મેંડવેલી છે. મિત્રો આપણે શાંતિથી આ કંડારી મેળ વટી જાય ફાટે બાટીને. તો મિત્રો હવે તો હું હાવ થાકી ગયો છું ને, કાદુ કાદુ થઈ ગયું મોઢું ને બોઢું ને બધું. અહીંયા જ રહી કંડારી આડીમાં બોયા ને બોયા ને બધું ભરાઈ ગયું. જો બોયો તો મને દેખાય છે લગભગ ને. નહીં નહીં બોયો નથી. શું પડીએ કાં અલી સાઈડ બોયા છે, દેખાય છે એવું મને. આયા છે બોયો હોય કે હું હોય કે નહીં ખબર. નહીં નહીં બોયો નથી, કંડારી જ ફાટી ગઈ આખી. કરે તો અડી ગળી જાય. મિત્રો આમાં જોઈ લો બોયા ને બધું છે, બરોબર બોયા ને બધું છે આમાં. ને જો હવે પગું ને પગું ને નીકળી ગયા ને વિશાલ ગયો મોડી કંડારી મેં કહો. ચલો ઝૂમ કરીને બતાવી દઉં વિશાલ. મારી બહુ હાલત ખરાબ થઈ ગઈ છે, કેમ કે 4-5 જગ્યાએ સીપ લાગી ગઈ. અત્યારે આમાં દેખાય નહીં એમાં. અમે બે હવે નીકળી ગયા કિરીટને બે આસ્તે આસ્તે વિશાલ વહી ગયો ઓડિયો. તો મિત્રો વિડીયો ગમ્યો તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. આપણા આવા જ વિડીયો આવીએ.